પાલનપુરમાં હોમદાર સ્થાપના દિવસની ઉજવણી કરાઈ છે છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમદાર સ્થાપના રોજ હોવાથી જિલ્લાના ચાર દિવસ જુદા જુદા કાર્યક્રમો કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે પણ જાગૃતિ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી આવેલા ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન હોય આજરોજ જિલ્લા હોમગાર્ડ કચેરી પાલનપુર ખાતે પાલનપુર અમીરગઢ છાપી વડગામના યુનિટ અધિકારીઓએ ભેગા મળી પાલનપુરની અંદર સુંદર મજાની રેલી કાઢી મહાનુભાવોની પ્રતિમાઓને પુલાર કરી અને પાલનપુર જિલ્લા કચેરી ખાતે સુંદર કામગીરી બજાવનાર જવાનોનું સન્માન કરે તેમજ અમારા દળમાંથી નિવૃત્ત થયેલા જવાનોને પણ સન્માનિત કરેલા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાલનપુર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રસાદભાઈ ગોસ્વામી મુસ્તાકભાઈ તેમજ ચારેય યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવેલ જય હિન્દ